હિન્દી વિકાસ મંચ દ્વારા ફાજલપુર મહિસાગર નદી ખાતે છઠ પૂજાને લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તર ભારતીયોના છઠ પૂજાના દેશભરમાં ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે હિન્દી વિકાસ મંચ દ્વારા ફાજલપુર મહિસાગર નદી ખાતે ઉત્તર ભારતીયોના મહત્વના તહેવાર એવા મહાછઠ પૂજનનું આયોજન છેલ્લા 27 વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે પણ ફાજલપુર મહિસાગર નદી ખાતે આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે મહી નદીના કિનારેના ઘાટ ખાતે છઠ વ્રતીઓ માટે પૂજા અર્ચના માટે વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં છઠ વ્રતીઓ પોતાના પરિવારની સુખાકારી, સુખ, શાંતિ અને સંતાનો તેમજ પતિના દીર્ઘાયુષ્ય માટે નકોરડા ઉપવાસ કરતી હોય છે. જ્યાં છઠ વ્રતીઓ સૂર્યાસ્ત થતાં સૂર્ય નારાયણ દેવને અર્ઘ્ય આપી પૂજા અર્ચના કરી હતી, તો વ્રતના બીજા દિવસે સૂર્યોદયના સમયે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપી વ્રતની પૂર્ણાહુતિ કરશે. હિન્દી વિકાસ મંચના સંસ્થાપક જીતેન્દ્ર રાયજી, મહાસચિવ ઉદ્ધવ ભગત, અશોક કરાઈ સહિત હિન્દી વિકાસ મંચના સભ્યો, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ doctor Vijay Shah, deputy mayor Chirag Barot, Godhra ISKCON મંદિરના નિત્યાનંદ મહારાજ વગેરે ઉપસ્થિત રહી મહાછઠ પૂજાની ઉત્તર ભારતીયોને શુભકામનાઓ આપી હતી. આ સાથે હિન્દી વિકાસ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું તથા પૂજા અર્ચના માટે આવતા છઠ વ્રતીઓ માટે પણ તમામ પ્રકારની વ્યવસ્થા સાથેનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે તમામ આપણા યુપી, બિહાર અને નોર્થના જેટલા પણ છઠ્ઠી મૈયાના ભાવિ ભક્તો છે, એમના માટે આજે અનેરો અવસર છે. આજે ઉત્તરાર્ધની જે પૂજા, છઠ્ઠી મૈયાની અને સૂર્યદેવની જે પૂજા કરવામાં આવી અને મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે મહીસાગરના કિનારે ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે અને પોતે પૂજા કરી અને પોતાની શ્રદ્ધાને મનાવી રહ્યા છે. આજે એક વડોદરાના નાગરિક તરીકે એમને શુભેચ્છાઓ પ્રદાન કરવા માટે અમે સૌ અહીં ઉપસ્થિત રહ્યા છે અને પોલીસ વ્યવસ્થા, સ્થાનિક વહીવટી તંત્ર, તમામ લોકો સાથે મળી અને વડોદરાનું પણ આપણું જે હિન્દી વિકાસ પરિષદ છે એમના દ્વારા પણ ખૂબ સારી સુગમ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે તમામ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું. અને કાલે પણ સૂર્યોદયની જે પૂજા થવાની છે, હું માનું છું કે ભગવાન સૂર્ય છઠ્ઠી મૈયા એ આવનારું આપણું વર્ષ એ હર્ષોલ્લાસથી ભરપૂર કરે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ સમગ્ર વડોદરા અને સમગ્ર ભારતમાં પ્રવર્તે, વિકસિત ભારત તરફ આપણો દેશ આગળ વધે એ જ પ્રાર્થના કરું છું.
छठ पूजा का आज तीसरा दिन है। आज सायं अर्घ था। कल सुबह में 28 तारीख को उगते हुए सूर्य को अर्घ दे करके छठ पूजा पूर्ण होगा। पूरे दुनिया उगते हुए सूर्य को नमन करते हैं, परंतु यह समाज डूबते हुए सूर्य का नमन करके अपना पूजा प्रारंभ करता है। हिंदी विकास मंच महिसागर नदी फाजलपुर में पिछले 27 साल से छठ पूजा का आयोजन कर रहा है। छठ पूजा एक स्वच्छता का प्रतीक है। परिवार कल्याण के लिए छठव्रती पूजा करते हैं। एक सामाजिक समरसता का प्रतीक है। एक जातवाद, प्रांतवाद को तोड़ करके आगे का मिसाल खड़ा करने वाला यह छठ पूजा है। आप लोग काफ़ी समय से यहाँ पर हैं, देखे होंगे कि छोटा हो कि बड़ा हो कि कोई भी व्यक्ति हो, एक साथ बैठ करके यहाँ पर छठ पूजा संपन्न किए, शाम का सूर्य आराधना पूर्ण किए। इसके लिए सभी प्रकार के भेदभाव को मिटाते हुए, मैं यूपी का हूँ या बिहार का हूँ या झारखंड का हूँ या गुजरात का हूँ, ऐसा नहीं, सब प्रकार की बेड़ियाँ को तोड़ते हुए एक छठ पूजा अपना मिसाल प्रस्थापित करता है। यहाँ पर हिंदी विकास मंच के तरफ से रात्रि को जो छठव्रती रुकते हैं, उनके परिवार के लिए के साथ आए हुए जो लोग रुकते हैं, परिवार के लोगों के लिए यहाँ पर निवास का व्यवस्था है, यहाँ पर भोजन की व्यवस्था है। ऊपर भोजन प्रारंभ हो चुका है, उनके परिवार के लोग भोजन कर रहे हैं। हम लोग हर साल 12 से 15 हज़ार लोग खाना खा सके, इस प्रकार की व्यवस्था करते हैं। यहाँ पर हजारों की संख्या में, हजारों हजारों की संख्या में यहाँ पर लोग आए हुए थे। कहीं भी किधर से भी जा नहीं सकते थे, ऐसी परिस्थिति। ये छठ मैया सूर्य भगवान के कृपा से हम अच्छी तरह से आयोजन कर पाए हैं।